હેલો મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે. હું ચડી ગઈ છું આજે ધાબા ઉપર, જોઈ જવો. તો હું આવેલી છું આંબાની કેરી આવી છે કે નહીં એમ જોવા માટે. તો જુઓ, આંબામાં મોર તો બહુ આવ્યો છે, આખા આંબામાં મોર આવ્યો છે અને કેરી બતાવો હાલો તમને. અરે વાહ, અત્યારે કેવી મસ્તીની કેરી આવે છે. કેરી જોઈ જોઈને તો મને મોઢામાં પાણી આવવા માંડ્યું. નાની નાની કેરી બેઠી ગઈ છે, જુઓ કેટલી બધી. અને વળી ઓણ તો મને એમ છે આખો આંબો ઢળી પડવાનો છે. હા હો, મને એવું લાગે છે ઓણ તો આંબો આખો ઢળી પડશે. નકરી કેરી જ છે, જો નકરો મોર છે નીચેની ડાળ સુધી પણ જુઓ. અરે બાપા, છે ને બાકી એમ ઓણ કેણી કેરીનો ટાઈમ આવેલો છે એવું લાગે છે. પોર નહોતા આવ્યા પણ ઓણ તો જો આખો આંબો ભરાઈ ગયો છે કેરી. ઓહો હો હો, અહીંયા જો ઝીણી ઝીણી કેટલી આવી છે. મોઢામાં પાણી આવી ગયું છે. તમને પણ કોઈને જો મોઢામાં આવી રીતે કેરી જોઈ જોઈને પાણી આવતું હોય તો મને કોમેન્ટમાં જણાવજો. જો મને તો બહુ જ ભાવે છે કેરી, અને હું આજે ચડી ગઈ છું ધાબા ઉપર કેરી જોવા માટે. તો ભાઈ કેટલો મોર આવ્યો છે, જોઈ જોઈને તમારા મન હરખાઈ ગયું. એટલું હરખાય છે કે વાત જ પૂછોમાં કે કેરી ખાવાની મજા જ આવી જવાની છે ઓણની સિઝનમાં. અને પાછો કેરી જો તો આથણું કરીને ખાવાની મજા આવશે. ખાટી લાગે ને મોઢામાં કેવું થાય આપણને અત્યારમાં જોઈ જોઈને ખાવાની મન થાય છે, પણ હજી ન ખાઈએ કે ને કડચી લાગે ને, નકર થોડીક મોટી હોય ને મીઠું ને મરચું નાખીને ખાવાની કેવી મજા આવે. તો મોટી થશે એવા ખાશું, ત્યાં સુધી તો આપણે જોઈ જોઈને મન હરખાઈ લેવાનું. કેવો પણ ઓણ આંબો આવ્યો છે ચક્કાસ અને આખો ભરેલો આવ્યો છે. તમે જોઈએ તો જો ડાળે ડાળે મોર છે. અને એમ જો એક જ ડાળમાં ત્રણ ત્રણ જગ્યાએ મોર આવેલો છે. જો જો આ ડાળમાં તો જો મોણ આંબો એટલો ફૂટ્યો છે તે વાત જ પૂછોમાં. અને આ એક જ નહીં, નીચે નાના આંબા છે ને એ પણ બહુ જ ફૂટેલા છે. જો હું તમને બધા જો અહીંથી બતાવી જ છે, પણ તોય ઝૂમ કરીને બતાવી દઉં. જો આ નાનો આંબો, નાનો આંબો પણ એટલો આવેલા છે ને કે એમાં પણ આખો આંબો ઢળી પડી ગયેલા છે. અને અહીંથી જો વ્યૂ કેવો સારો લાગે ટેરેસ ઉપરલી, ધાબા ઉપરલી, ક્યારેક ટેરેસને ક્યારેક ધાબુને એવું બધું બોલાઈ જાય છે. તો જો વાડીનો વ્યૂ બહુ સારો આવે છે ને. હું તો છડી છે આંબાનો મોર જોવા માટે જ તે, પણ લ્યો ને તમને પણ આખી વાડીનો વ્યૂ બતાવી દઉં કે કેવો વ્યૂ આવે છે એમ.
ઓહો, અને પડખે હામો ડુંગરો દેખાય એટલે કેવું મસ્ત લાગે હો બધું. અરે વાહ! અને આ ચીકુડીમાં ચીકુ તો જવો આવેલા છે કાંઈ. આ બાજુ બધાની વાડીમાં ઘઉં ને ઝાર ને અહીંયા નીચે ડુંગળી ડુંગળી ઊભી ને અને પડખે ડુંગરો બતાવ્યો. અને બાકી આંબાનો મોર, સ્પેશિયલી આંબાનો મોર જોવા હાટું તો હું ધાબા ઉપર ચડી છું. મને તો વારે વારે જોવો એમ થાય છે. હા, એમ થાય કે અહીંયા ને અહીંયા જોયા જ કરું ને કેરી મોટી થઈ જાય ને તોડી લઉં, ખાઈ લઉં, પણ એમ ના થાય ને. બધાય નથી કહેતા ઉતાવળે આંબા ન પાકે, તો આને પણ પાકવામાં વાર લાગે. તો ત્યાં સુધી હવે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો નાનકડો વિડીયો છે, લાઈક કરી દેજો. Okay, bye bye.